સલીમ કઈ જવાના અને શું વસ્તુ કહેવા માંગશો આજી અહીંયા જે આખી ટ્રેન વૈષ્ણવ દેવી માતાજીના દર્શન માટે જાય છે પ્રજા અને હું માનું છું કે જયરામભાઈ સેવાણી એની ખરેખર હિંમત કહેવાય મનોબળ સારું કહેવાય કે પંદર વર્ષથી આ સેવા કાર્ય સાથે જોડાયેલા છે આમાં હિન્દુ મુસ્લિમ કે કોઈ જાતનો ધર્મનો ભેદભાવ નથી હોતો અને બધા જ સાથે જાય છે

કારણ કે આ પહેલી વાર જઈએ છીએ એટલે અલૌકિક આનંદ અમે એનો માણીશું અને આવ્યા પછી જ ખબર પડે કારણ કે આનંદ અસીમ હોય અલૌકિક હોય લોકોમાં ઉત્સાહ કેટલો જોવા મળે લોકોમાં ઘણો ઉત્સાહ જોવા મળે છે અને જે ઉત્સાહ છે એ મેં જોયું કે આટલું તો ઇલેક્શનના એમાં પણ ના હોય એટલો ઉત્સાહ આમાં છે આપણો પરિચય ડોક્ટર સલીમ વાળા

તો જે લોકો નથી જઈ શકતા એ લોકો જાય અને માતા રાણીનું દર્શન કરે વૈષ્ણુ માતાનું અમારી એવી ઈચ્છા મનમાં આવી અને અમે વિચાર કર્યો અને ભગવાનની દયાથી બે હજાર દસથી અમારો પંદરમો વર્ષ કન્ટિન્યુ છે અત્યારે બે હજાર પચીસમાં અમારો પંદરમું વર્ષ પૂરું થશે અને પંદર વર્ષથી કોરોનામાં પણ અમે ગયા હતા અને અમારી બહુ સફળ યાત્રા થાય છે અને લોકોની દુઆઓ અમને મળે છે આટલો અહીંથી ગોલ્ડન ટેમ્પલ જઈએ છીએ પહેલાં એ દર્શન કરીએ છીએ બાબાનું પછી ત્યાંથી એક દિવસ આખો દિવસ રહીને પછી બે દિવસ અમે વૈષ્ણોદેવી કતરા જઈએ છીએ ગાડી અમારી અને એ ગાડી જ હોય છે ઊભી રહે છે અમારા અંદર સમાન મમાન બધા પડ્યા હોય અમારા રસોયા અંદર બેઠા હોય અમને કોઈ એની ચિંતા નહીં અને બધું વ્યવસ્થિત રીતે મેં ફરી બે દિવસ અહીંયા ફરીને દર્શનો કરીને જે લોકોને હજુ પેલો શિવકોડી છે અને બીજું પટની ટોપ છે જેને જઈ જવું હોય તો અમારી કોઈ ના નથી એ પોતાના ખર્ચે જવું પડે બાજુમાં જ છે એનું એનું પણ લોકો લાભ લે છે અને પત્નીટાપમાં તો અત્યારે પૂલ બરફને એવું પણ હોય છે અને દર વખતે એમને જુદું જુદો અનુભવ થાય છે પણ દર્શન તો અમારા માતાની મહેરબાનીથી એટલા સારા થાય છે જેની કોઈ કોઈ કહેવાનું રહેતું નથી એટલા સરસ દર્શન થાય કેટલા લોકોને લઈ જાઓ છો કેટલા લોકોને લઈ છે આગળ શું કે લોકોની આખી ગાડી અમારી હોય છે ચોવીસ ડબ્બાની જે ઇન્ડિયામાં મોટીમાં મોટી ગાડી હોય એની અંદર પંદરસો સીટો હોય 1500 પંદરસો માણસો અમારી સાથે હોય અને અમે આ ફક્ત ટ્રેનને ફક્ત ખાલી સેવાનું જ કામ કાર્ય કરીએ છીએ એમાં કોઈ અમે કમાવાનું કે બીજું કોઈ આવો આશા રાખતા નથી ફક્ત અમે લોકો એ બધાને દર્શન કરે અને દર્શન કરી આવે બસ એ જ અમારી ઈચ્છા હોય છે અંદાજે કેટલા લોકો હશે અંદાજે કેટલા લોકો અંદાજે 1500 કીધા ને 1500 આખી ગાડી ફૂલ હોય છે કોઈ અત્યાર સુધી કોઈ દિવસે એક સીટ ખાલી અમારી નથી ગઈ અને અમારી સાથે આવા પ્રેમીઓ પણ આવે છે અમારા જે ચશુ ના તકલીફ વાળા છે અને એવા ઘણા પણ એવા અમારી સાથે હોય છે બીજું લોકોને શું કહેવા માંગ છો હે લોકલ ટીમ અમે હું તો સિંધી છું પણ અમે નાત જાતના ભેદભાવ વગર અને કોઈ પણ આવી શકે છે અને અમારે મેક્ઝિમમ અમારા સંજોગ કરતા વધારે ગુજરાતી મહારાષ્ટ્રીય એ બધા હોય છે આપનો પરિચય મારું નામ જયરામભાઈ શેવાની છે અને વડોદરામાં અલકાપુરીમાં રહું છું